નમસ્કાર, એપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કે બી સંઘવી. સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. જિલ્લાના તમામ પોલીસ મથકોમાં ગુનાખોરીનો આંકડો બેફામ ઊંચા સ્તરે જઈ રહ્યો છે, જેમાં ખનીજ માફિયાઓ, વ્યાજ માફિયાઓ, દારૂ જુગારના અડ્ડાઓ બેફામ ચાલી રહ્યા છે. પરંતુ જિલ્લા પોલીસ વડા છે ગિરીશ પંડ્યા કે જેઓના ધ્યાનમાં કશું જ ન હોય તેવું ચિત્ર ઉપસાવી રહ્યા છે. ત્યારે એસએમસીના નિર્લિપ્ત રાયની સૂચનાથી એસએમસીના અધિકારીઓએ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં પાટડી ગામમાં આવેલ વેલનાથ નગરમાં સોમવારના રાત્રે દરોડો કરતા, જ્યાં દરોડામાંથી પચીસ પુરુષો તથા પાંચ મહિલાઓને જુગાર રમતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા, જેઓની પાસેથી સાડા છ લાખ કરતાં વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જે બનાવની અસર થતાં જિલ્લા પોલીસ વડા દ્વારા પાટડી પીઆઈ એમ કે ઝાલા તથા ત્રણ બીટ કોન્સ્ટેબલોને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જે પગલાં લેતા સમગ્ર પોલીસ બેડામાં ચકચાર મચી જવા સાથે ભયનો માહોલ છવાઈ જવા પામ્યો છે.